રામ રામ ને સીતારામ બધાએ ડાયરાને. જોઈ લો, અત્યારે અમે આવી ગયા છીએ હું અમારી વાડીમાં. આજે નીંદવાનું કામ ચાલુ છે. બીજી વાર, એકવાર નીંદાઈ ગયું અને હવે બીજી વાર નીંદી છે. તો જોઈ લો, ગુવાર અને કપાસને નીંદવાનું કાર્ય ચાલુ થઈ ગયું છે. જો અહીંયા ગુવાર, એક સા ગુવારનો, એક સા કપાસનો, એવી રીતે નીંદી છે. અને સવાર સવારમાં ચાલુ કરી દીધું છે આપણે આપણું કામ. જોઈ લો નીંદવાનું. તો હવે ફટાફટ અમે મંડવી નીંદવા. જોઈ લો, અહીંયા મારા બાએ નીંદવાનું ચાલુ કરી દીધું છે. તો ગુવાર અને ગુવારમાં ફાલ પણ આવવા માંડ્યો, ફૂલડા જોઈ લો. ક્યાંક ક્યાંક હવે નાની સિંગ સિંગ પણ આવી જશે. જોઈ લો, બધા ગુવારમાં મોટા ભાગે આવી ગયું છે. અને સામે છે આપણું ઘર. આજે વરસાદ જેવું તો થોડુંક લાગે છે, પણ નહીં આવે. અને સામે તમને બતાવું સુગ્રીવના માળા. જોઈ રહ્યા, નકરા બોલ બોલ જ કરે છે. અમે કણે જો અહીંયા. તો જલ્દીથી હવે હું મંડું નીંદવા. મારા ભાઈ આગળ થઈ ગયા છે. ફાઇનલી જો હવે કપાસ છૂટી ગયા છે અને હવે એને પાવા લઈ જવાના છે. તો લીલું છે તો અહીંયા ઘડીક ચરે છે. અને આ બાજુ જોઈ લો, અહીંયા ગુલાબ મસ્ત કલરના ઉઘડ્યા છે. તો આપણે હવે આ વેડે જઈને પાણી પાઈ લઈએ. આ બાજુ જો હાથી હાલવા માંડ્યું છે. જો હવે પાણી પાવ. હેલો ગાઈસ, આજે નીંદવાનો બીજો દિવસ. જો પાછો હું આવી ગયો છું આજે પડામાં દાતરડી લઈને. જોઈ લો, જે પાછો નીંદવાનો છે ગુવાર અને કપાસ. કાલે જો આટલો નીંદી વાળ્યો અને આજે હવે આ બાજુનો નીંદવાનો બાકી છે. તો જલ્દીથી ફટાફટ નીંદવા માંડવું ને હું પાછળ રહી ગયો છું. જોઈ લો, આજે તે વાદળા જેવું વાતાવરણ છે. સુરજ દાદા ક્યાંય દેખાતા જ નથી. જોઈ લો.
ફાઇનલી મિત્રો, જોઈ લો, ઝીણો ઝીણો વરસાદ હવે જરી જરી ચાલુ થઈ ગયો છે વરસવાનું. જોઈ લો, આ બાજુ વરહે જો અને અહીંયા નીંદવાનું. જોઈ લો, ગુવાર અને કપાસ. થોડીક વાર પહેલાં જ વરસાદ આવ્યો હતો, તોય નીંદવાનું આપણે ચાલુ જ રાખ્યું હતું. જોઈ લો, આમાં ફાલ આવી ગયો. જોઈ લો, ઉપર ઉપર ક્યાંક પાણીના ટીપા પડેલા ભરેલા રહ્યા, જરીક જરીક પાણીના. જો, ફાઇનલી જો આપણે તૈયાર થઈ ગયા છીએ નાહી ધોઈને. થોડુંક હવે નીંદવાનું બાકી રહી ગયું છે, એ કાલે નીંદી વળશું. જોઈ લો મિત્રો, વરસાદ આવ્યો હતો ત્યાર પછી. જોઈ લો મિત્રો, અત્યારે આપણે લઈ આવ્યા છે જામફળ અમારી વાડીના. તો હવે જામફળ ખાઈએ અને મળીએ એક નવા વ્લોગમાં. Thank you so much.